ઢોલ વગાડો કામ હે? ગુડ મોર્નિંગ, સીતારામ બધાની. કેમ છો બધા, મજામાં? તો કાલે મનીષા ઉપાડીને ગઈ હતી ત્યાં આનંદ હાટુ લુગડા લઈ આવી. એ કાલે તને દેખાડવાનો વારો ન આવ્યો, કાલે મોડું થઈ ગયું હતું. તો અટાણે આપણે આનંદના લુગડા જોઈ લઈએ, કેવા લુગડા લઈ આવી મનીષા. કાલે મનીષા આનંદ હાટુ એટલા લુગડા લઈ આવી. નાસ્તા પેટી લીધી. નાસ્તા પેટી હતી તો ખરી, પણ એ બગડ્યા ગઈ, નવી લીધી. ને આ લુગડા એટલા લીધા. લીંગા ટી શર્ટ તો મલક હે, પેન્ટ ને નહોતા, પેન્ટ ને જ પહેરવા જોઈએ આનંદની લે આવ્યા. ઢોલ વગાડો કામ હે? ઈ ન કરવાનું હોય. બસ એવું મૂકે દે, બગડે જાય. આનંદ. આનંદ જાય ભણીવા, નવા લુગડા પહેરાઈ લીધા આજ. મનીષાને કે ચાચી મારો વિડીયો ઉતારે. બાય. અટાણે અમે આવ્યા ખેતરમાં જીરામ દવા છાંટવા. રામદેવ દવા છાંટવાનું ચાલુ કરી દીધું. હવે આલુ ફેરેથી પાડીએ ઉપર છાંટીએ. વેસી તો જીરું બહુ મોટું હે, તે વેસી ન છટાય. વેસી હાલવાનું છાંટીએ ને તો જીરું પછી ભંગાતું જાય. હવે પારીથી છાંટીએ આલુ ફેરેથી. ને જીરું ને દાઈ ગયું હવે કે દવા છાંટે લઈએ. હમણાં થોડાક દી ઝાકર ન આવતી, પાછી ચાલુ થઈ બેસી આ દિવસે તે હવે કે છાંટે દઈએ. ઓલી કોરના પારિયામાં દવા છટાઈ ગઈ, આ પારિયામાં છાંટે રામદે. હવે તો એટલું રહ્યું બાકી, અકોરે તો છટાઈ ગઈ. મેં ખડ વાઢે લીધું ને રામદાની પપ ખાલી થઈ ગયો. પપ ભરાવે ને ગઈ હતી, પાણી ભરાઈ આવી ને એમ કહ્યું ખડ વાઢેલા તો એની પપ ખાલી થઈ જાય. એની પપ ખાલી થઈ ગયો ને મેં ખડ વાઢાઈ લીધું. એ ભરે દાન પછી પાછું પાણી હે ભરાઈ આવી. દવા છટાઈ ગઈ, સેલો પપ હે સાટે હી ને એવું ઘેર જા પહેનીને દવેલા ને સુલાનીને કરલા.
ને રમદે આગળ આવી ગયા સેલો પફેતી સાથે. પછી એ જાય દૂધ દેવાનું, હું ઘરનું કામ કરી.